નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે મિત્રો મોટર વ્હીકલ એક્ટના ખૂબ જ અગત્યના મિત્રો મોસ્ટ આઈએમપી પરીક્ષામાંથી એકાદો ક્વેશ્ચન તમને જોવા મળી શકે છે એવા પચીસ એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. ઓકે, એના પહેલાં મિત્રો ખાસ અગત્યની કંડક્ટર સ્પેશિયલ મટીરિયલ આપણું મિત્રો તૈયાર થઈ ચૂક્યું છે, જેની અંદર તમને સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સ, સંપૂર્ણ કોમ્પ્યુટર, નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, રોડ સેફ્ટી, કંડક્ટરની ફરજો, ટિકિટ લગેજ ભાડાના દાખલા સોલ્યુશન સાથે અને motor vehicle act act Okay, તો આ તમામ ટોપિક આમાં તમારું પંચાવન ટકા જેવું કવર થાય. પંચાવન ટકા સિલેબસને કવર કરતો મિત્રો બે હજાર પ્રશ્નોનો એકદમ લેટેસ્ટ અને નવા એમસીક્યુ સાથે. જો તમે બે હજાર પ્લસ એમસીક્યુની પીડીએફ મેળવવા માંગતા હો તો માત્ર મિત્રો એકસો પચાસ રૂપિયામાં અહીં આપેલ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર મિત્રો સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં તમને પીડીએફ મળી જશે. ઓકે, આની મિત્રો વિશેષતા શું છે? તો મિત્રો વાત કરીએ, જુઓ ગુજરાત કરંટ અફેર્સ તો સંપૂર્ણ જાન્યુઆરી બે હજાર ચોવીસથી નવેમ્બર નવેમ્બર બે હજાર ચોવીસ, નવેમ્બર નહીં દસ ડિસેમ્બર સુધી, દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના કરંટ અફેર્સ આમાં લઈ લીધા છે અને હજી આગળ પણ પરીક્ષા સુધીના સંપૂર્ણ કરંટ અફેર્સ હું તમને મોકલીશ આપી. ઓકે, તો આ કરંટ અફેર્સની મિત્રો વિશેષતા થઈ ગઈ કે સંપૂર્ણ ગુજરાત પાક્ષિક ઓથેન્ટિક સોર્સમાંથી ને તમામ મિત્રો માહિતી લેવામાં આવી છે, ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ સંપૂર્ણ ગુજરાત પાક્ષિકમાંથી. ત્યારબાદ મિત્રો વાત કરીએ કોમ્પ્યુટરમાંથી. ઓકે, તો કોમ્પ્યુટરમાં પણ તમને ત્યાં આઠસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે. ઓકે, વીસ માર્ક્સનું કોમ્પ્યુટર પૂછાવાનું છે, આ આઠસો મિત્રો કરી નાખો, બાર પ્લસ તો મિત્રો તમને આ પીડીએફમાંથી બેઠા જોવા મળશે. ઓકે, એવી રીતે મિત્રો આ નિગમની માહિતી જે તમામ છે આ એકદમ મિત્રો ઓથેન્ટિક સોર્સમાંથી નિગમની જે વેબસાઇટ છે જીસી જીએસઆરટીસીની એના ઉપરથી આ તમામ પ્રશ્નો એમસીક્યુ સ્વરૂપે જેટલા પ્રશ્નો બની શકે એ તમામ પ્રશ્નો મિત્રો બનાવવાની કોશિશ મેં કરી છે. ઓકે, તો મિત્રો આ બધી વિશેષતાઓ થઈ ગઈ અને છેલ્લો જે મારો પાંચ વર્ષનો સ્પર્ધાત્મક પરીક્ષાનો જે ભણાવવાનો અનુભવ છે એનો સંપૂર્ણ નિચોડ તમને આ બે હજાર પ્રશ્નોમાં મિત્રો જોવા મળશે. ઓકે, તો મિત્રો હું તમને આ પ્રશ્નોની પીડીએફ જે ડેમો કોપી પણ અત્યારે બતાવી દઉં છું. ચાલો આપણે આ વિષયોની ડેમો કોપી જોઈએ. ચાલો, તો આ છે મિત્રો તમે જોઈ લો આ મટીરિયલ છે આપણું. ઘણા બધાને મિત્રો વિશ્વાસ નથી આવતો તો કે આવું મટીરિયલ એના પાસે હશે જ નહીં, ફ્રોડ છે એવું તો મિત્રો કશું નથી હોતું. આ મટીરિયલ તમે અહીં હું તમને ડેમો કોપી બતાવું. ચાલો, આ છે મિત્રો આપણું ડેમો કોપી. આ એક આ પીડીએફ છે કંડક્ટર સ્પેશિયલ કન્ટેન્ટની. તો કન્ટેન્ટની આ પીડીએફ છે જેમાં તમારા આ બધા વિષય કવર થશે. જુઓ, પ્રાથમિક સારવાર, નિગમની માહિતી, મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી, કંડક્ટરની ફરજો, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો સોલ્યુશન સાથે, રોડ સેફ્ટી. આવી સરસ મજાની પીડીએફ. હવે ચાલો કેવા પ્રકારના પ્રશ્નો છે તે જોઈએ. તો સૌપ્રથમ ટોપિક છે પ્રાથમિક સારવાર. તો જુઓ આ પ્રાથમિક સારવારના તમામ પ્રશ્નો જુઓ તમે. ઓકે, આ તમામ પ્રશ્નો જોઈ લો તમે. આ પ્રાથમિક સારવારના પ્રશ્નો થઈ ગયા.
અને એવી રીતે મિત્રો આ તમે જુઓ, આ ટોપિક છે આપણો ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો. તો તમે સોલ્યુશન સાથે જુઓ, આ પ્રશ્ન આપી દીધો, પ્રશ્નનો ક્રમ, આખે આખો પ્રશ્ન થઈ ગયો. ઓકે, આ એના જવાબ થઈ ગયો. ઓકે, આમાં જવાબ જુઓ ચોપન આવે છે અને આ નીચેની ગણતરી આપી દીધી કે ભાઈ આ સત્તાવન જવાબ કેવી રીતે આવ્યો, તો આની ગણતરી આપી દીધી. તો ટિકિટ અને લગેજ ભાડાના જે દાખલા છે એ આપણે આવી રીતે જુઓ તમે ગણતરી સાથે આપેલા છે. તો આવી સરસ મજાની પીડીએફ છે, તમે જોઈ શકો છો. ઓકે, આ જુઓ સમજૂતી સહિત આપેલા છે. ઓકે, આ તમે જોઈ શકો છો કે ભાઈ જીએસઆરટી નિગમને લગતી માહિતીના એમસીક્યુ કેવા પ્રકારના પ્રશ્ન છે, સંપૂર્ણ એની વેબસાઇટ ઉપરથી બધા ક્વેશ્ચન લેવામાં આવ્યા છે, એકદમ ઓથેન્ટિક. તમે જુઓ આ નિગમથી લગતી માહિતીના પ્રશ્ન આવી રીતે આપેલા છે જવાબ સહિત, તમે જોઈ શકો છો પીડીએફમાં આવી રીતે આપેલા છે, જુઓ. ઓકે, ક્લિયર છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે road safety. Okay, road safety ખાસ અગત્યનું છે, તો એને આપણે એના માટે પણ પીડીએફ છે. દસ માર્ક્સનું મિત્રો પૂછાવાનું છે રોડ સેફ્ટી, તો એ પણ તમારી સંપૂર્ણ પીડીએફમાં કવર થઈ જશે. રોડ સેફ્ટીમાં મિત્રો તમે જોઈ શકો છો, જુઓ અલગ અલગ પ્રકારના ચિહ્નોના જે પ્રશ્નો પૂછાવાના છે એ તમામ આવી રીતે મિત્રો આપણે કવર કર્યા છે, જુઓ. ઓકે, આ નિશાની શું દર્શાવે છે, તો નીચે એનો જવાબ પણ આપેલો છે. આવી રીતે મિત્રો પીડીએફ છે મિત્રો. અને એવી રીતે કોમ્પ્યુટર, ઓકે, કંડક્ટર માટે સ્પેશિયલ મિત્રો તૈયાર કરવામાં આવેલા છે. કંડક્ટરની પરીક્ષાનું લેવલ ધ્યાનમાં રાખીને આ કંડક્ટરના જુઓ, આ કોમ્પ્યુટરના ક્વેશ્ચન જુઓ. ઓકે, આ તમામ ઓકે પ્રશ્નનું તમે લેવલ પણ મિત્રો જોઈ શકો છો. તો આવી રીતે સરસ મજાના જે કોમ્પ્યુટરના પ્રશ્ન તમે જોઈ શકો છો. ઓકે, તો આવી રીતે મિત્રો સંપૂર્ણ મારો પાંચ વર્ષનો સ્પર્ધાત્મક પરીક્ષાનો અનુભવ, જે વિવિધ મેં પરીક્ષાઓ આપેલી છે, પાસ કરેલી છે, એ બધો નીચો તમને આમાં જોવા મળશે. ઓકે, તો મિત્રો આવી રીતે ડેમો કોપી કંઈક છે. ઓકે, ડેમો કોપી તમે જોઈ લીધી હોય તો હવે તમે વિશ્વાસ કરી શકો છો. ઓકે, માત્ર એકસો પચાસ રૂપિયા છે. તો પરીક્ષાના અંતિમ દિવસોમાં રિવિઝન માટે, પ્રેક્ટિસ માટે, તમામ વસ્તુઓ માટે આ બે હજાર એમસીક્યુ તમારા માટે અગત્યના રહેશે. ઓકે, તો આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને અત્યારે જ સ્ક્રીનશોટ મોકલી આપો, માત્ર બે મિનિટમાં પીડીએફ તમને મળી જશે. તો મિત્રો શરૂઆત કરીએ મોટર વ્હીકલ એક્ટના અગત્યના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો પહેલો ક્વેશ્ચન છે મિત્રો કે ભાઈ નવો મોટર વ્હીકલ એક્ટ કઈ સાલમાં શરૂ થયો? ઓકે, નવો મોટર વ્હીકલ એક્ટ જે છે તે ક્યારે શરૂ થયો હતો મિત્રો? તો એ થયો હતો વર્ષ ઓગણીસો ને નેવ્યાસીમાં. ઓકે, તારીખ પણ યાદ રાખશો આપણે મિત્રો, એક જુલાઈ ઓગણીસો ને નેવ્યાસી. ક્લિયર છે? ચાલો આગળ વધીએ. ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ તો ભાઈ ઓગણીસો અઠ્યાસીના મોટર વાહન મોટર વાહન એક્ટમાં નવો ફેરફાર કર્યા બાદ નીચેનામાંથી કયા વાહનો માટેના લાયસન્સ માટે કોઈ તબીબી પ્રમાણપત્રની જરૂર રહેશે નહીં? તો એમાં જવાબ મિત્રો દ્વિ દ્વિચક્રી વાહન પણ આવે અને હળવા મોટર વાહન પણ આવે. ઓકે, બંને આવે. એટલે ફાઇનલ જવાબ જે છે એ આપણો શું બનશે? ઓપ્શન ડી, આપેલ બંને. ત્યારબાદ આગળ વાત કરીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા ઈચ્છુક અરજદારની વધારેમાં વધારે કેટલા વર્ષ સુધી ડ્રાઇવિંગ લાઇસન્સ આપવામાં આવે છે? તો આમાં જવાબ આવે મિત્રો વીસ વર્ષ.
ચાલો આગળ વાત કરીએ. ચોથો ક્વેશ્ચન છે કે ભાઈ પચાસ વર્ષ પછી દર કેટલા વર્ષે ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરવા કરાવવાનું હોય છે? તો આમાં જવાબ આવશે મિત્રો દર પાંચ વર્ષે. દર કેટલા વર્ષે? દર પાંચ વર્ષે. ઓકે, તો મોટર વ્હીકલ એક્ટમાં મિત્રો મોટાભાગે આંકડાકીય માહિતી યાદ રાખવાની હોય છે, તો એ અઘરી પણ પડતી હોય છે. પરંતુ આપણે જે પીડીએફમાં જેટલા પણ અગત્યની જે કલમો એની છે મોટર વ્હીકલ એક્ટની તમામ લઈ લીધી છે. આઈએમપી આઈએમપી ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે ટેસ્ટમાં ફેલ થનાર વ્યક્તિને કેટલા દિવસ બાદ ફરી ટેસ્ટ આપી શકે? ઓકે, ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા જાય અને પ્રથમ વખત ટેસ્ટમાં ફેલ જાય તો ફરી વખત એ ક્યારે અહીંયા ડ્રાઇવિંગ લાઇસન્સનું ટેસ્ટ આપી શકે? તો અઠવાડિયા પછી, એટલે કે સાત દિવસ પછી. ચાલો ત્યારબાદ વાત કરીએ તો વર્તમાન સમયમાં વાહન તંત્રમાં કેવા પ્રકારના વાહનોના વર્ગો રખાયા છે? તેમાં મિત્રો હળવા વાહનો પણ આવશે અને ભારે વાહનો પણ આવશે. ફાઇનલ જવાબ બનશે ઉપરોક્ત બંને. ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ તો ભાઈ વર્તમાન સમયમાં હળવા વાહનોની વજન મર્યાદા કેટલા કિલોગ્રામની કરાઈ છે? તો એ કરાય છે મિત્રો સાત હજાર પાંચસો કિલો. વર્તમાન સમયમાં motor cycle with engine capacity not exceeding fifty C C શબ્દ પ્રયોગ કયા શબ્દના બદલામાં કરવામાં આવ્યો છે? તો આમાં મિત્રો જવાબ આવે છે કે ભાઈ motor cycle with out gear. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ સોળ વર્ષે લાઇસન્સ મેળવનાર તે કાયદેસર રીતે કેટલા સીસીનું વાહન ફેરવી શકશે નહીં? તો આમાં મિત્રો જવાબ આવશે સાઠ સોરી સો સીસી. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ વાહનનું લાઇસન્સ મેળવનારને મોટર વ્હીકલ એક્ટ મુજબ કેટલા વર્ષનો અનુભવ માન્ય ગણાય છે? તો આમાં જવાબ આવે મિત્રો એક વર્ષ. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવા માટે વ્યક્તિએ કેટલા વર્ષની ઉંમર હોવી જોઈએ? ઓકે, તો આની જે છે ઉંમર હોવી જોઈએ મિત્રો એકવીસ વર્ષ. ટ્રાન્સપોર્ટ વ્હીકલ જો ચલાવવું હોય એકવીસ વર્ષની ઉંમર જોઈએ. ધંધાની કે રહેઠાણની જગ્યા બદલાય ત્યારે બદલાયાના કેટલા દિવસની અંદર નવું સરનામું નોંધાવવા અંગેની મોટર વાહન માલિકની ફરજ છે? તો ત્રીસ દિવસની અંદર. જાહેર સલામતીને અનુલક્ષીને ખુલ્લા રેલવે ક્રોસિંગ સંબંધમાં ડ્રાઈવરે રાખવી પડતી સાવચેતી મોટર વ્હીકલ એક્ટના કયા ક્લોઝમાં આવે છે? તો એ આવે છે મિત્રો ક્લોઝ એકસો બત્રીસમાં. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ તો મોટર વાહન ધારાની કઈ કલમમાં મોટર સાયકલના ગિયર કે વગર ગિયર બદલે મોટર વાહન એન્જિન સહિત તેની કેપેસિટી પચાસ સીસી કરતાં વધારે ન હોય તેવો સુધારો કર્યો છે? તો એ આવે છે કલમ ચારમાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ મોટર ધારાની કઈ કલમને ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાના હેતુ માટે વાહનનું ફરીથી વર્ગીકરણ કરીને ઓગણીસો ચોરાણું પછી સુધારવામાં આવેલ છે? તો આમાં જવાબ આવે મિત્રો કલમ દસ.
ત્યારબાદ કલમ બસો ત્રણ ગણવેશધારી પોલીસ અધિકારી તેમજ ટ્રાન્સપોર્ટ ખાતાના બધા જ અધિકારીઓને કઈ સત્તા છે? તો આમાં જવાબ આવે મિત્રો શ્વાસનું પરીક્ષણ લેવાની. ત્યારબાદ વાત કરીએ તો કલમ એકસો છેતાલીસ હેઠળ જે વાહનમાં ભયજનક અને સ્ફોટક પદાર્થો લઈ જવામાં આવતા હોય તે વાહન માટે શું ફરજિયાત બનાવવામાં આવ્યું છે? તો મિત્રો આમાં જવાબ આવે છે લાયાબિલિટી એક્ટ હેઠળ પોલિસી. ત્યારબાદ વાહનના માલિક અને પોલીસ અધિકારી માટે અકસ્માતના રિપોર્ટની જાણ થયાની તારીખથી કેટલા દિવસોમાં ક્લેમ્સ ટ્રિબ્યુનલને ફરજિયાત બનાવવામાં આવી છે? તો આમાં જવાબ આવે મિત્રો ત્રીસ. ઓકે, અને મિત્રો જો મોટર વાહન જે અધિનિયમ છે મોટર વ્હીકલ એક્ટ, એવા જુઓ તમે વધીને આ ત્રણથી ચાર માર્ક્સનું પૂછાવાનું છે. ઓકે, તો આઈએમપી આઈએમપી ફક્ત કલમ કરી લો તો ચાલે. ઓકે, ત્રણથી ચાર માર્ક્સનું પૂછાય, કારણ કે આમાં ત્રણ ટોપિક સાથે આપી દીધા છે: કંડક્ટરની ફરજો, મોટર વ્હીકલ એક્ટ અને પ્રાથમિક સારવાર. આ ત્રણેય ટોપિકનાથી દસ માર્ક્સનું પૂછાવાનું છે. તો મે બી બની શકે કે ભાઈ જે આમાંથી કેટલા ત્રણથી ચાર ક્વેશ્ચન નીકળી શકે, ત્રણ પર નીકળી શકે, ચાર પર નીકળી શકે. તેના માટે આઈએમપી આઈએમપી જે કલમો છે એ કરી નાખો બેઝિક તો પણ ચાલે, એટલું ડિટેલમાં જવાની જરૂર નથી રહેતી. ચાલો, મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો બે મુજબ પોલીસ અધિકારી કે જે ગણવેશમાં હતી તેને શી સત્તા છે? તો આમાં જવાબ આવે મિત્રો વોરંટ વગર ધરપકડની સત્તા. ઓકે મિત્રો, તો આવી જ અગત્યની જે કલમો છે એ જોવા માટે તમે માત્ર એકસો પચાસ રૂપિયામાં આ તમામ જે ટોપિક દર્શાવેલા છે તમામ ટોપિકની પીડીએફ તમે મેળવી શકો છો. કે તમામ ઓથેન્ટિક સોર્સમાંથી ગુજરાત કરંટ અફેર હોય તો ગુજરાત પાક્ષિકમાંથી હશે મિત્રો. નિગમની માહિતીનું આ કન્ટેન્ટ હોય કંડક્ટરનું તો એની વેબસાઇટ ઉપરથી હશે, જીએસઆરટીસીની વેબસાઇટ ઉપરથી. ઓકે, કોમ્પ્યુટર હોય તો પૂછાયેલા પ્રશ્નોના આધારે અને અત્યાર સુધીનો જે મારો અનુભવ રહ્યો છે કે કેવા પ્રકારના કોમ્પ્યુટરમાં પ્રશ્નો પૂછાતા હોય છે એ તમામના આધારે મિત્રો આપણે બે હજાર કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુની પીડીએફ બનાવી છે એકદમ લેટેસ્ટ. તો મિત્રો જરા ખરીદી લેજો, આપેલ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. ત્યારબાદ આગળ વાત કરીએ તો મોટર વ્હીકલ એક્ટ કલમ બસો એક મુજબ વાહનના માલિક કે તેનો હવાલો ધરાવનાર પાસે કયા ચાર્જની વસૂલાત કરવામાં આવે છે? તો જવાબ આવે મિત્રો રાઉ ઓકે રાઉઇંગ ચાર્જ. ત્યારબાદ મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો બાણું મુજબ સેના માટેની સજાની જોગવાઈ છે? તો જવાબ આવે મિત્રો પરમિટ વગર વાહનનો ઉપયોગ. ત્યારબાદ મોટર વ્હીકલ એક્ટની કઈ કલમમાં તેના અધિકૃત પ્રતિનિધિઓ વીમો પોલિસી હેઠળની જવાબદારીના હેતુ માટે સમાવેશ કરવામાં આવ્યો છે? તો મિત્રો એ કલમ આવે કલમ એકસો ને સુડતાલીસ. મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો એકસઠ પ્રમાણે વળતરની રકમ વર્તમાન સમયમાં કેટલી કરવામાં આવી છે? તો એ કરવામાં આવી છે મિત્રો પચીસ હજાર.
ત્યારબાદ મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો એકસઠ મુજબ મૃત્યુના કિસ્સામાં અને કાયમી ખોડના કિસ્સામાં વળતરની રકમ વર્તમાન સમયમાં કેટલી મળે છે? તો એ છે મિત્રો સાડા બાર હજાર, એટલે કે બાર હજાર ને પાંચસો. તો આવો તો મિત્રો ઘણા બધા પ્રશ્નો છે. ઓકે, દાખલા તરીકે છવ્વીસમો ક્વેશ્ચન છે કે ભાઈ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસીમાં કુલ કેટલા પ્રકરણો છે? તો આમાં ટોટલ કેટલા પ્રકરણો છે? ચૌદ પ્રકરણો છે. કેટલા? ચૌદ પ્રકરણો છે આની અંદર. તો આવા બેઝિક ક્વેશ્ચન પૂછવાની સંભાવના વધારે છે. ઓકે, આગળના પ્રશ્ન અઘરા હતા. તો આવા પ્રશ્નો તમે જોઈ શકો છો કે ભાઈ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસીમાં કુલ કલમો કેટલી છે? ઓકે, આગળ આપણે જોયું કે ભાઈ એમાં પ્રકરણ કેટલા છે? ચૌદ પ્રકરણ છે અને કલમો કેટલી છે? બસો સત્તર કલમો છે. ત્યારબાદ ક્વેશ્ચન છે મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી કઈ તારીખે કરાયો હતો? ઓકે, તો આવા ઇઝી ક્વેશ્ચન મિત્રો પૂછવાની સંભાવના વધારે છે. આગળના આપણે પચીસ ક્વેશ્ચન જોઈએ અઘરા હતા, આ તમે જુઓ સિમ્પલ છે. તો આવા દરેક પ્રકારના પ્રશ્નો આપણી પીડીએફમાં રહેલા છે. તો આમાં જવાબ આવે મિત્રો ચૌદ ઓક્ટોબર ઓગણીસો અઠ્યાસી. ત્યારબાદ મોટર વ્હીકલ એક્ટનો કાયદો અમલમાં ક્યારે આવ્યો? ઓકે, આ બધા અગત્યના ક્વેશ્ચન છે ખાસ. અમલમાં ક્યારે આવ્યો? તો મિત્રો એ જવાબ આવે એક જુલાઈ ઓગણીસો નેવ્યાસીથી. ત્યારબાદ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસીમાં કયા પ્રકરણમાં સ્ટેજ કેરેજ એટલે કે પેસેન્જર વાહનોના કંડક્ટર લાયસન્સ આપવા બાબતની જોગવાઈ છે? મોસ્ટ એમપી ક્વેશ્ચન છે. જવાબ આવે મિત્રો પ્રકરણ ત્રણમાં. ઓકે, તો મિત્રો આગળ ઘણા બધા પ્રશ્નો છે, આના માટે તમે પીડીએફને ખરીદી લેજો. ઓકે, આપેલ નંબર જે છે આપણા ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર એકસો પચાસનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, બે મિનિટમાં પીડીએફ મળી જશે. ઓકે, તો મિત્રો આ તો ઓકે, તો વિડીયોને વધારે પડતા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મિત્રો કરંટ અફેર્સનો સંપૂર્ણ કરંટ અફેર્સનો મેગા લેક્ચર મિત્રો આવી રહ્યો છે, જેની અંદર આપણે ચારસો જેટલા સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સનો પણ વીડિયો મૂકવાના છીએ. ઓકે, તો વધુમાં વધુ મિત્રો જો તમે લાઇક અને શેર કરશો તો આપણે જીકેનો પણ મેગા લેક્ચર ગોઠવીશું. ફરીથી મળી નવા વીડિયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.